અને બેન હાલત જુઓ. હવે લાગતું નથી કે આપણે જામજોધપુરના સેલિબ્રિટી, શું કે જામજોધપુરના સેલિબ્રિટી આરે મળી શકશે. આખું એમ થાય કે આપણે અહીંયા જ રોકાઈ જાય. જો ફરતે સુધી જો પહાડ પહાડ અને લીલું છમ તમે જોવો તો. કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં ને મજામાં જશો તો ફરીથી એક મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને સવારના વાગી ગયા છે આઠ અને મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે. અને આપણે સવાર સવારમાં અત્યારે નાયા છીએ, કેમ કે આપણે બહાર જવું છે. અને અત્યારે મને શું શું યાદ આવી ગયું, ઠંડા પાણીથી નાયો જો વાત જવા દો તો ટાટ લાગે છે. અને ચા બને જોજે ઉભરાય નહીં, બરોબર? આપણે જવાનું છે બાવળવાળા મેલડીમાં અને ત્યાંની પહેલા આપણે એક જગ્યાએ જવાનું છે, તમને ત્યાં જઈને બતાવીશું, બરોબર? હવે હે ને ચા ને ગાંઠિયા ને ખાઈ લઈ.
એ શિયાળાના ના જો.
દાંત કાઢ માય.
એ શિયાળાના ના જો.
હજી તો ઠંડીની શરૂઆત થઈ ને આવી ટાઈટ લાગે. નાસ્તો કર્યો, ચા પીધો તો એવી ઠંડી લાગે છે. હલે નાવા જા કહુર.
જાવ હું પણ.
હાલો એ નાવા જઈએ. હું તો બે મને ટાઈટ લાગે છે. એમાંય ગરમ પાણી કર્યું, ગેસ ગેસ નો વગાડે એટલે મારી જેમ ઠંડા પાણી નાહી લેવાય.
હા,
હે
પોતે ગરમ પાણી એને આયા છે.
કાંઈ ગરમ પાણી નથી નાયો. તમને લાગે હું ગરમ પાણી નાયો?
પાછા.
કમેન્ટ કરો. હાલો મને ટાઢ લાગે છે એટલે હું હવે બેઠો હું, બરાબર? આ નવા કપડાને હવે કબાટમાંથી કાઢવાના છે, બૂટ ને બધું ઉતારવું છે. તો હવે હે ને બૂટ ને કાઢી લો ને થોડીક વારમાં મળું.
તો મિત્રો આપણે હે ને શું કહેવાય ત્રણ પાટિયા જવા રવાના થઈ ગયા હતા, બરોબર? જો જોયું ને મિત્રો, પણ એને એમાં એક કારણ હતું કે મારા હે ને બ્લેક બેબીમાં થોડોક પ્રોબ્લેમ આવ્યો, એટલે કે આગલા ટાયરના બેરિંગ પતી ગયા અને અત્યારમાં કોઈ ગેરેજ વાળા ખુલ્લા છે નહીં. એટલે આપણે શુભમભાઈ નું પ્રાઇવેટ જેટ એરપોર્ટ લઈ લીધું છે અને હવે પાછા આપણે ફ્લાઇટ શું કહેવાય ઇંગ્લિશમાં તો નથી આવડતું, બલૂન વધારે ઉડાડવાનું ચાલુ કરી દીધું છે, બરોબર ને?
હા.
તો આપણે ત્રણ પાટિયા જાશું ત્યાંથી, ના પેલા સોરી આપણે હરિપર જાશું, ત્યાંથી ત્રણ પાટિયા જાશું અને પછી આપણે વીર માંગડા વાળા જવું છે અને પછી આપણે મેલડીમાં જાશું. તો અત્યારે જો આપણે રસ્તા અને અત્યારે આપણે એક્ઝેક્ટ વિઝન પાસે પહોંચ્યા છીએ, વિઝન ઉદ્યોગ છે ને ત્યાં.
મિત્રો, એક ગામનું નામ તો આવડતું નથી. રસ્તો જાય છે અને ભૂખ લાગી હતી તો પડીકા લીધા છે. જો, હાલો નાસ્તો કરી લઈને પાછા હવે રસ્તામાં નીકળીને પાછા મળી.
મિત્રો, આપણે શું કહેવાય, કયું ગામ હતું? મણગોર હતું ને? કઈ ગામનું નામ તો સારું હતું ને. રસ્તો જુઓ પેલા તો તમે પેલા રસ્તો જોઈ લ્યો, પછી હું તમને કહું. એક ગામ હતું ત્યાં આપણે નાસ્તો બાસ્તો કરીને હવે હેને નીકળી ગયા અહીં. અત્યારે ત્રણ પાટિયા પોગવા આવ્યા છે, બરોબર ને? અહીંયાથી પેલા આપણે જાશું વીર માંગડાવાળાની જગ્યાએ, પછી જાશું ઘુમલી મેલડીમાં, બરોબર? તમે જુઓ વાહન હાલે બીજા, બરોબર? હવે ખાલી ખોટું સિંગલ પટ્ટીનો રોડ છે એટલે શૂટ નહીં કરું, હવે આગળ જઈને શૂટ કરીશ.
આપણે વીર માંગડાવાળા દાદાની જગ્યા આવી ગઈ છે. જો અહીંયા વડલો છે અને આ મંદિર છે. મંદિરની અંદર તો ફોટા શું કહે ફોટા શૂટ કરવાની અને વિડીયો ઉતારવાની મનાઈ છે. અહીંયા વડ છે ને આપણે દર્શન કરીએ એવા. અને માં લખ્યું છે કે વીર માંગડાવાળાની જગ્યા ભાણવડ. જો આમ બધે આપણે દર્શન કરી છે. આપણે પહેલી વાર આવ્યા છીએ એટલે આપણે મંદિર જોઈ લઈએ હવે. મિત્રો, આપણે હે ને આગળ એક નવો વડ છે ને અહીંયા જૂનો વડ છે, જુઓ તમે. હવે આપણે મંદિરનો બહારનો સીન બતાવું કે બહારનો સીન કેવી રીતે છે. અંદર મંદિરનો તો તમને સીન બતાવ્યો અને અત્યારે આપણે બહારના ભાગમાં છીએ વીર માંગડાવાળાની જગ્યાએ. જુઓ તમે, બરોબર? આપણે બહારની જગ્યાએ છીએ ને આપણે જવાનું છે ઘુમલી. તો હવે આપણે એને સીધા ઘુમલી જઈને મળશું, બરોબર?
મિત્રો, જન્નત જોવી છે? જન્નત જોવા દેખાડો.
ખાલી જોવો આગળ ડુંગર ને કેમ કઈ મસ્ત વાતાવરણ છે, જોવો તમે ખાલી. જોવો ખાલી કેમ ડુંગર ને આમ આહલાદક
દ્રશ્ય એવું છે ને કે આમ આખું એમ થાય કે આપણે અહીંયા જ રોકાઈ જાય. જો ફરતે સુધી
જોવો
પહાડ પહાડ અને લીલું છમ તમે જોવો તો આપણે ગોવાના રસ્તાનું કાંઈ ના આવે ને એવો રસ્તો છે. આજુબાજુમાં નારિયેલી ને આમ વાડી ને તમે જોવો ખાલી વાત જવા. આ મસ્ત લોકેશન છે કાંઈ એક નંબર. તમે એકવાર જામનગરમાં રહેતા હો કે ગમે ત્યાં રહેતા હો ને તો એકવાર જરૂરથી આવજો. જોવો તમે કેમ છે ખાલી તમે આમ જોવો આમ કે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ નવ દસ, મિત્રો નવ દસ ડુંગર છે ખાલી જોવો તમે આમ. હાલો હવે આપણે એને ત્યાં જાય અને ત્યાં મેલડીમાનું મંદિર બતાવું તમને.
તો આ બાવળવાળા મેલડીમાનું મંદિર, એકવાર ઘુમલી આવો તો આ મંદિરે જરૂરથી આવજો. તો હવે થોડીક વારમાં આપણે બહાર જઈને શૂટ કરીએ. મિત્રો, ઘુમલી પર્વત ઉપર ચડી છે અને જે આટલી સીડી ચડ્યા ને તો આપણા હે ને હોશ ઉડી ગયા છે. બધા ચડે છે આમ. શાંતિ જો ખાલી, શાંતિ કેટલી છે. અને આ ભાઈ આપને હલવીને લઈ આવ્યા.
કોકને બીજાને હેરાન કરે. કેટલા વાગ્યા રમેશ?
કેટલા વાગે જોતો જ રાખતા ફોનમાં? એક ને ચોવીસ થઈ છે. ઉપર ચડી છે હવે થોડીક સીડી ચડ્યા તો આપણે થાકી ગયા.
ધીમે ધીમે જાય છે.
ધીમે ધીમે જઈ સીડી ચડતા ચડતા આપણે બહુ થાકી ગયા. એક વાં આરામ કરે છે, એક અહીંયા છે અને ત્રીજો એ બેઠો. જુઓ, આપણે ઉપર ચડી છે, બહુ થાકી ગયા છે. હવે થોડીક વાર શૂટ કરી. ખાલી આમ જુઓ તમે લોકેશન. મિત્રો, આપણે ઘુમલીના પહાડ ઉપર તો આવી ગયા, હવે ચડી અડધા ઉપર છે ને, ઉપર જ છે કાં બધે ઉપર છે ને. ખાલી કેમેરામેન વ્યૂ બતાવો, ખાલી કેવો વ્યૂ છે. મિત્રો, વ્યૂ જોવો ખાલી. પણ ત્રણેય જણાની પદુડી આવી ગઈ. જો બધા હાફેરિયા જો,
પૂરું પૂરું હા પૂરું.
જોયું ને, બધા એવા થાકી ગયા હે. મેલડીમાનું મંદિર વાં છે તે ધજા દેખાય ને, બોલવામાં અટકાય છે બરોબર. હવે આપણે ઉપર સીન ઉતારી અને ફોટા એમ પાડ્યા હો, બાકી પાડ્યા ને ફોટા. તો હાલો હવે ઉપર ચડી છે. ઉપર બાકડ બિલા બેઠા વાંદરાની જેમ. એક વાં બેઠો, એક આયા બેઠો ને ત્રીજો વાંદરો અહીંયા. આના કરતા તેમ છે ન આવ્યો હોત તો સારું હતું.
પણ માતાજીનો હુકમ થાય તો આવવું પડે મારા ભાઈ.
માતાજીનો હુકમ થાય, છાતીમાં દુખાવો ઉપડી ગયો. એલા તમારા ભાભી તો ઉપર ચડી ગયા, હવે જોઈએ એની હાલત કેવી છે. કે જંગલી જનાવર ના નીકળે તો સારું, નકર આ જંગલી જનાવરને ભાગવાનું મુશ્કેલ થઈ જાય. હાલો હવે ઉપર ચડી હવે ધીમે ધીમે કા.
ઉપર ચડી.
હાલો ચડીને બતાવી પછી મંદિર. મિત્રો, હજી અહીં મંદિર છે અને અમારી બેની હાલત જુઓ. હવે લાગતું નથી કે આપણે જામજોધપુરના સેલિબ્રિટી, શું કે જામજોધપુરના સેલિબ્રિટી આરે મળી શકશે. વ્યૂ જો તમે, મમરા ભરાઈ ગયા.
એક ચક્કર આવે. વ્યૂ જો મિત્રો, એનો વ્યૂ તો નેક્સ્ટ લેવલ છે. અને આ મંદિરનો પાછલો ભાગ છે, બરોબર. નીચે આપણે ફોટાની પાયડા જોવો, તમને બતાવું. થાકી ગયા તો થોડોક આરામ કર્યો, દર્શન કર્યું ને પાછું શૂટ આપણે કરી છે. જો ખાલી, અને શાંતિ એવી છે ને કે વાત જવા દ્યો. હવે આગળનો સીન બતાવી, થોડાક ફોટા ક્લિક કરીને આગળનો તમને ખાલી વ્યૂ બતાવો. વ્યૂ જુઓ મિત્રો, એનો વ્યૂ જુઓ ખાલી. તમે મંદિરની પાછળનો તો વ્યૂ બતાવ્યો, જો વ્યૂ ખાલી
हाय हाय, इतना सुकून। मेरे दिल में चुन लैया।
એકદમ શાંતિ.
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है। आइडिया।
તો મિત્રો કેમ હતું વ્યૂ? ને હવે આપણે નીચે ઉતરી છીએ અને પાછું આપણે મેલડીમાં જવાનું છે, કેમ કે આ ભાઈની માનતા હતી હતી ને, બરોબર. તો આપણે આપણે નીચે જઈએ અને નીચે જઈને પાછા શૂટ કરશી અને એની પહેલા પાછા નીચે થોડાક ફોટા શૂટ કરી લઈશું, બરોબર. આગળ આશાપુરામાનું મંદિર છે જોવો. અને હવે આપણે રજા લઈએ ને નીચે ઉતરી, બરોબર. એ તો નથી થાય કે પણ અમે ત્રણ જણા થાકી ગયા છીએ, તો હવે હે ને નીચે જઈને આપણે થોડાક ફોટા શૂટ કરીને નીચે જઈને મળીએ હવે.
તો મિત્રો આપણે મેલડીમાના મંદિરેથી પ્રસાદી લઈ અને શું કહેવાય ભાઈબંધની માનતા ઉતારી અને બધા હવે હે ને શું કહેવાય એ તો બધા મંદિરે રોકાણા છે, તો આપણે હે ને હવે જઈએ. તો આપણે જામજોધપુરના શું કહેવાય ક્રિએટરને ફોન કર્યો છે, તો હવે એ બોલાવ્યા છે. એટલે બોલાવ્યા શું, આપણે જાય છીએ, આપણા મિત્ર છે ને એને ત્યાં જઈએ, બરોબર. સિલ્વર પ્લે બટન એનું જોવા હવે આપણે અહીંયા જાય. હવે એને પાછો કોલ કરશી કે કઈ જગ્યાએ એમની દુકાન છે. હાલો હવે જઈએ આપણે, બરોબર. તો આપણે રસ્તામાં રહીએ એટલે જોવા.
મિત્રો આપણે હે ને જામજોધપુર એક હે ને મોટા ક્રિએટરની દુકાને આવ્યા છે. જોયા હવે આપણે ભાઈ રામ રામ કરે છે કે નહીં આપણા ભેગા. જય માતાજી.
જય માતાજી.
હાલો હવે આપણે ભાઈની દુકાન જોઈ. ભાઈ તમારું સિલ્વર પ્લે બટન અમને બતાવશો?
બતાવવાનું જ હોય ને યાર, ના થોડી પડે.
હાલો તો હવે હમણાં બતાવે. આપણે બીજા ભાઈ એમના ભાઈ છે મોટા ભાઈ, એની હારે આપણે રામ રામ કરી લે. રામ રામ.
રામ રામ, કેમ છે રમેશભાઈ?
હો મોજમાં.
આવો આવો.
તો હાલો હવે ભરતભાઈને કઈ આપણે કે હે ને જામજોધપુરના સેલિબ્રિટીઓ મિત્રો મોટા.
મોટા ક્રિએટર નથી, મોટા ક્રિએટર નથી, મિત્રો હે આપણા.
હાલો હવે હે ને આપણે કઈ ભરતભાઈને કે હે ને સિલ્વર પ્લે બટન બતાવે, બરોબર બતાવશો?
બતાવવાનું જ હોય ને, તમને થોડી ના પડે.
તો હાલો હવે આપણે જોઈએ. હાલો બતાવો.
કાઢો કાઢો.
ભરતભાઈ જોવો સિલ્વર પ્લે બટન બતાવ્યો. જો
પ્રિય અમાનત.
હાલો, હવે આપણે જોઈ લઈને પાછા હવે રસ્તામાં જઈને શૂટ કરશી, બરોબર?
તો મિત્રો, જામજોધપુરની સેલિબ્રિટી આપણે શું કહે એની હારે રામ રામ કરીને દુકાને ચા પીને નીકળી ગયા છીએ. અને જામજોધપુરમાં અત્યારે હે ને શું કહેવાય રેલવે ક્રોસ કરી હતી. તો હવે હે ને આપણે આમ બધું ફરીને જવાનું છે, કેમ કે આમથી તો એકાણું કિલોમીટર થાય એટલે આપણે સમાણા ને એ રસ્તેથી જાહી. તો હવે આગળ જઈને રસ્તામાં શૂટ કરી, બરોબર?
મિત્રો, એક કલાકમાં ઘણા કિલોમીટર કાપી લીધા અને જુઓ ખટિયા ઊભા છે, સોન પાપડી ખાઈ લે જુઓ. તો હવે હે ને સીધા હવે આપણે ઘરે જઈને મળશું, કેમ કે આપણે હે ને પ્રાઇવેટ જેટ દેવા જવાનું છે શુભમભાઈને. એટલે પેલા પ્રાઇવેટ જેટ દેવા જાય, ત્યાંથી પછી આપણે બ્લેક બેબીને લઈને ઘરે જશે, બરોબર? હાલો હું ખાઉં, હાલો હું ખાઈ લઉં અને સીધો તમને ઘરે જઈને મળું, બરોબર? તો મિત્રો, જામજોધપુરથી તો આપણે આવી ગયા અને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને આવા જ ફની અને અલગ અલગ વ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આવી જ રીતે અમને સપોર્ટ કરજો, જેથી કરીને અમે અલગ અલગ વ્લોગ તમારા માટે લાવતા રહીશું. બાય બાય, મળશું એક નવા વ્લોગમાં.